જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શ્રાવણ માસ સ્પેશિયલ ફટાફટ બની જાય તેવી સાબુદાણાની એકદમ યુનિક રેસીપી. આ રેસીપીમાં તમને ખીર, રસગુલ્લા અને રસમલાઈ ત્રણેયનો સ્વાદ આવશે અને એકદમ સોફ્ટ કે મોઢામાં મૂકતા જ પીગળી જાય છે. તમે એકવાર બનાવશો ને તો વ્રતમાં તો તમે વારંવાર બનાવશો. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં super soft super unique sabudana rasmalai બનાવવા માટે આપણે 1 કપ સાબુદાણા લીધા છે. સાબુદાણા આવા ઝીણા આવે છે તે લેવાના. સાબુદાણા 3 પ્રકારના આવે છે, એક એકદમ નાના, એક મીડિયમ અને એક મોટા. મોટામાંથી આપણે નમકીન બનાવીએ છીએ અને મીડિયમમાંથી આપણે ખીર ખીચડી બનાવીએ છીએ અને આ એકદમ નાના આવે છે. હવે સાબુદાણાને એક બાઉલમાં લઈને 3થી 4 વાર પાણીથી સારી રીતના ધોઈ લઈએ, એટલે એમાં કોઈ કચરો હોય તો તે નીકળી જાય. સાબુદાણાની ખીચડી, દૂધપાક બધું તો બનાવતા જ હોઈએ છીએ. મેં મારી ચેનલ પર પણ સાબુદાણાની ઘણી રેસીપી શેર કરેલી છે, પણ આ રેસીપી બનાવું છું તે તમે આજની પહેલાં ક્યારેય નહીં જોઈ હોય કે ના ખાધી હોય કે ના બનાવી હોય. અને તમે વ્રતમાં કે વ્રત વગર પણ ખાઈ શકો. ટેસ્ટ તો એટલો જબરજસ્ત આવશે ને કે તમે તેને વારંવાર વ્રત વગર પણ બનાવશો. સારી રીતે 3થી 4 વાર ધોઈ લઈશું, એટલે આ જે સ્ટાર્ચવાળું પાણી છે ને તે સાફ થઈ જાય, એટલે તે એકબીજા સાથે ચીપકે નહીં. સાબુદાણાને ધોવા ખૂબ જ જરૂરી છે. સાબુદાણાને સારી રીતના 3થી 4 પાણીથી ધોવાઈ જાય પછી આપણે સાબુદાણા ડૂબે તેટલું પાણી એડ કરીશું, વધારે નથી નાખવાનું. વધારે નાખીશું પાણી તો સાબુદાણા એકબીજા સાથે ચીપકશે વધારે પાણીના લીધે. હવે ઢાંકીને તેને 3 કલાક પલળવા દઈશું. 3 કલાક પછી જોઈએ તો સાબુદાણા સરસ પલળી ગયા છે, બિલકુલ પાણી નથી, એકદમ ખીલા ખીલા છે મોતી જેવા, બિલકુલ હાથમાં ચીપકતા પણ નથી. અને સાબુદાણાને પ્રેસ કરીએ તો તે સારી રીતના મેશ થઈ જાય છે, છેક અંદર સુધી પલળી ગયા છે અને સરસ સોફ્ટ અને મુલાયમ થઈ ગયા છે. હવે ફટાફટ ગેસ પર ચડાવીશું જાડા તળિયાવાળી પેન કે કઢાઈ અને પહેલાં આપણે 2થી 3 ચમચી પાણી એડ કરીને પેનમાં ફેલાવી દઈએ, એટલે દૂધ તળિયે ચીપકે નહીં.
હવે તેમાં એડ કરીશું 1 લીટર દૂધ. બસ, તમે ઘરમાં જે દૂધ વાપરતા હોવ તે જ લેવાનું છે. આજે આપણે બનાવીશું સાબુદાણાની રસમલાઈ. બહુ ટેસ્ટી બનશે, ખાવાની તો ખૂબ જ મજા પડી જશે. તેનું ટેક્સચર એકદમ સોફ્ટ હશે. મીડિયમ ગેસની ફ્લેમ પર વચ્ચે વચ્ચે હલાવતા રહીને એક ઉભરો આવવા દઈશું. દૂધ ઉકળે છે ત્યાં આપણે સાબુદાણા પલાળીને તૈયાર રાખ્યા છે, તેમાં આપણે એડ કરીશું 2 ચમચી દળેલી ખાંડ. દળેલી ખાંડ એડ કરવાથી તે ઝડપથી મેલ્ટ થઈ જશે. જો તમને ગળ્યું વધારે પસંદ હોય તો વધારે દળેલી ખાંડ એડ કરી શકો છો. સાથે સાબુદાણા રસમલાઈને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે 2 મોટી ચમચી મિલ્ક પાવડર એડ કરીશું. કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર લઈ શકો છો. આનાથી બહુ સરસ ટેસ્ટ આવશે. પણ જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી દેવાનો. બધી જ સામગ્રીને હલકા હાથે મિક્સ કરી દઈએ. બિલકુલ હલકા હાથે કરવાનું એટલે હલકા હલકા દાણા દેખાય સાબુદાણાના, કારણ કે આપણે સાબુદાણાના રસગુલ્લા બનાવીએ ને તો તેમાં સરસ મોતી જેવા સાબુદાણા દેખાશે. તમે સર્વ કરશો ને તો ઘરના બધા જ જોતા રહી જશે કે આ શું બનાવ્યું. હમણાં શ્રાવણ મહિનો ચાલુ થાય છે ને તો આ રેસીપી ખૂબ જ કામ આવશે. તમે જોઈ શકો છો, સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. આપણે મિલ્ક પાવડર અને ખાંડ એડ કરી છે તે સારી રીતના મેલ્ટ થઈ ગઈ છે. આવી ગયું છે ને એકદમ સરસ બાઇન્ડિંગ. હવે હાથ પર થોડું ઘી લગાવીને હલકા હાથે નાના નાના બોલ્સ જેવું બનાવી લઈશું. એકદમ સહેલું છે, પ્રેશર જરા પણ નથી કરવાનું, બિલકુલ હલકા હાથે. આ જ રીતના બધા જ બોલ્સ બનાવી લઈશું. દેખાવમાં કેટલા સુંદર લાગે છે બોલ્સ. તૈયાર થશે ને એટલે તો મોતી જેવા સુંદર લાગશે. આ સ્ટેજ પર આ મિશ્રણ થોડું ઢીલું લાગે તો થોડો મિલ્ક પાવડર એડ કરીને પરફેક્ટ બનાવી લેજો, અથવા થોડું છૂટું લાગે અને બાઇન્ડિંગ ના આવે તો થોડું પાણી અથવા દૂધને છાંટીને પરફેક્ટ બનાવી લેવાનું. ત્યાં આપણા દૂધમાં પણ ઉભરો આવી ગયો છે. બહુ જ વધારે પકાવીને ઘટ નથી કરવાનું. હવે આપણે તેમાં એડ કરીશું થોડા કેસરના તાતણા. કેસરથી સાબુદાણા રસમલાઈનો મસ્ત મજાનો કલર આવશે. બિલકુલ ઓપ્શનલ છે, કેસર ના હોય તો ચપટી ફૂડ કલર પણ ઉમેરી શકો છો અને તે પણ ના ઉમેરવો હોય તો પણ ચાલે. સાથે એડ કરીશું 5 મોટી ચમચી ખાંડ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરી શકો છો. આપણે સાબુદાણાના બોલ્સ બનાવ્યા હતા તેમાં પણ એડ કરી હતી, એટલે જોઈને ઉમેરજો. 2-3 મિનિટ હજુ પકાવીશું એટલે ખાંડ બરાબર મેલ્ટ થઈને પાકી જાય અને થોડું ઘટ પણ થઈ જાય. ગેસની ફ્લેમ ધીમી રાખીશું.
તમે જોઈ શકો છો, દૂધને મેં 3-4 મિનિટ ઉકાળ્યું છે. ઉકળીને ઘટ પણ થઈ ગયું છે. મેં તમને આગળ પણ કીધું કે વધારે પડતું ઘટ નથી કરવાનું. હવે આ સ્ટેજ પર ધીરે ધીરે આપણે સાબુદાણા બોલ્સ બનાવ્યા છે તે એક એક કરીને એડ કરતા જઈએ. અને હા, જો તમે માનો કે મિશ્રણ થોડું ચીપચીપા લાગે છે, બોલ્સ બરાબર નથી બનતા, તો કોઈ ટેન્શન નથી લેવાનું તમારે. તો તમારે શું કરવાનું કે આપણે તેલમાં ભજીયા મૂકીએ ને તળવા માટે, તે રીતના છૂટા છૂટા બોલ્સ જેવું દૂધમાં મૂકી દેવાનું. બિલકુલ બોલ્સને છૂટા પડવાની ચિંતા નથી કરવાની. સાબુદાણા જેવા ગરમ દૂધમાં જશે કે તરત જ તે સેટ થવા લાગશે, બિલકુલ છૂટા નહીં પડે. એટલે તમારે ભજીયાની જેમ પાડવા હોય તો પણ ચાલે અથવા આ રીતના બોલ્સ બનાવીને રાખો તો પણ ચાલે. બોલ્સ બધા એડ કરીને તરત જ હલાવવાનું નથી, ઉકળવા દેવાનું છે. એટલે આપણા સાબુદાણા બોલ્સ છે તે ધીરે ધીરે ઉપર આવવા લાગશે અને ધીરે ધીરે ટ્રાન્સપરન્ટ દેખાવા લાગશે. તેનો મતલબ કે સાબુદાણા અંદર સુધી પાકે છે. તમે જોયું ને, તેનું ટેક્સચર ટ્રાન્સપરન્ટ દેખાય છે. બસ આને 4થી 5 મિનિટ પકાવીશું. તમે જુઓ તો ખરા, આપણા સાબુદાણા રસમલાઈ કેટલા સુંદર લાગે છે. હવે હલકે હલકે હાથે હલાવીશું. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ રાખીશું હાઈ. આ રેસીપી જોઈને બધા કહે છે કે સાબુદાણામાંથી રસમલાઈ, આ મિત્રો ખૂબ મજેદાર બનશે. તમે જુઓ, બોલ્સ આપણા પૂરા ટ્રાન્સપરન્ટ દેખાય છે, સરસ મોતી જેવા દેખાય છે, અંદરથી પ્રોપર કૂક થઈ ગયા છે. જો તે કૂક ના થાય તો તે ઉપર પણ ના આવે અને સાઈની પણ ના દેખાય. સાબુદાણાના એક એક દાણા કૂક થઈ ગયા છે. તમને બતાવું, એકદમ સોફ્ટ આપણા સાબુદાણા રસગુલ્લા તૈયાર છે. તમને જોઈને જ ખ્યાલ આવી ગયો હશે, ટ્રાન્સપરન્ટ થઈને સાઈની લુક આવે છે. દૂધની થિકનેસ પણ પરફેક્ટ થઈ ગઈ છે. તો આ સ્ટેજ પર અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું, સાથે બદામ, કાજુને પિસ્તાની કતરણ એડ કરીશું. ડ્રાયફ્રૂટ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવા હોય તો સ્કીપ કરી દેવાના. એકદમ સારી રીતના મિક્સ કરી દઈએ તો આપણી બિલકુલ સાબુદાણા રસમલાઈ તૈયાર છે. બસ હવે દૂધને વધારે ઘટ કરવાની કોઈ જ જરૂર નથી. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હજુ ઠંડી થશે એટલે હજુ ઘટ થશે અને ઠંડી ઠંડી ખાવામાં ખૂબ જ મજા આવશે. કેટલી સુંદર લાગે છે! અંદર સુધી દૂધ એબ્ઝોર્બ થઈને બોલ્સ ફૂલી ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું.
તો તૈયાર છે આપણી બહુ જ બહુ સ્વાદિષ્ટ, સુપર સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી યુનિક સાબુદાણા રસમલાઈ. જુઓ તમે તેનું ટેક્સચર, થિકનેસ, સાબુદાણા રસગુલ્લા કેટલા સુંદર દેખાય છે, એકદમ મોતી જેવા દેખાય છે ને બાકી જે સાબુદાણા રસગુલ્લા છે ને એકદમ સોફ્ટ તૈયાર થયા છે, ટ્રાન્સપરન્ટ દેખાય છે, મજેદાર, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી સાબુદાણા રસમલાઈ તૈયાર થઈ છે ને. જોયું ને તમે, આ બનાવવામાં મહેનત તો બિલકુલ નથી. તો આ એક સાબુદાણા રસમલાઈમાં તમને ખીર, રસમલાઈ અને રસગુલ્લા ત્રણના સ્વાદ આવશે અને બનાવવી બિલકુલ આસાન છે. એકવાર બનાવશો તો ઘરના બધા ખુશ થઈ જશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.